ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ ને સીતારામ બધાયની. તો અટાણે 10:30 થયા ને હું અગડે ઉઠે ગઈ ને બસ જોઈએ હે ને નાસ્તો પાણી કરવું. નીતા અહીંયા આગળ સા મૂક્યો ને આજ વહીં તડકો હે ને અહીં પવન હે, એવું બધું હે. જો નીતા એમાં સા મૂક્યો, નીતા એકડી જ ઉઠી ને અમારે હે ને આ જુલીબાઈ જો લ્યો. અટાણ મેં હે ને ઉની ધોળાધોડ કરતી હતી ને જરાક વાર બાંધી કે જે તડકે બેહે ને તો રૂપાળો તડકો આવે, પણ આ હક લેતી ને કોઈ લેવા દેતી ને નો પાગલ. તો આજ છે ને વરે જુલીની નવરાવવી અને મારે હે ને ઓલો જે તમે બધા કહેતા હતા અળસીનું બધું એ હાલો અગડી મારે કરવું તો એ તમને બતાડા. આગળ આગળ બધા બન્યા રહીજો. જવાનું હતું મારે લેપકોસા, પણ ઉઠાણો નહીં, એમાં મોડું થઈ ગયું. એ વટાણે 10:30 થયા, નાસ્તો કરાન પછી હું જાન તાતા મોડું થઈ જાય, એટલે પછી કેન્સલ કર્યું કે કાલું ઉપર રાખી દે, કાલે જાય. એટલે અટાણે ન ગઈ, એવું કાલે જાય લેપકોસા. નકર લેપકોસા જાવું તો આજ નક્કી જ કર્યું હતું કે લેપકોસા જાઉં, ઘડીક વાર હુએ કલાક દોઢ કલાક ને પછી લેપકોસા જાય, પછી આવે ને હુએ જાય. જો લ્યો કેવી હાવ માસૂમ હે બિસાડી. તો હે ને આમાં સા થાય, ચાલો આપણે સા થઈ જાય ને તો પહેલાં નાસ્તો કરી લઈએ. નહીં તો દૂધ નાખ્યું કે નથી નાખ્યું?
નખું દેખાડ દઉં પેલા.
હાલ નખું દેખાય, દૂધ સાબરે જ હે, પેલા દૂધ નાખી દે.
જુલી બાય જુલી.
તો અમારે હે ને નીતાબેનની કાલે રજા હતી, એટલે નીતા એ બસ નથી આના કર્યા. કાલે અમે ગામમાં ગયું ત્યારે અમારે ભાઈ ગામમાં તો નહોતી આવી, ઘેરે જ હતી. તો જો એણી હે ને આ થોડું થોડું શીખે હે કે બતાવી તારે નખું. તો જો નીતા એ ઘેર ખુદી નખ કર્યા, એટલે સે એને ઓરિજિનલ પર લાલી એણી ઘેર કરી. હવે એણે મશીન એક હે ને ઘટે તો મશીન ઇન્ડિયાથી આવી છે ને કોક, તો એને હેત મગવે લેવું કે હુકવવાની હુરી થાય, મશીન હોય તો કાંઈ કે હુકાઈ જાય, અને આ રોગો એકલીની હુકવે તો ઘડીકમાં હુકાય નહીં ને પાછું તરત ઓલું થઈ જાય. જો લ્યો ટાપરી બેહી ગઈ.
મોવારા છે ને.
જો જો, એટલે હું કહે ને એવું. હાલો નીતા ઝટકે સા કરી લે, મશીનમાં પાવ મૂકી દે તો ઝટઝટ થઈ જાય. તો હાલો ખાઈ લઈએ, સા નો ઉભરાઈ જાય. તો હાલો અમે નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરે ને પછી હે ને તમને હું બતાડા ઓલું અઘડી કરાતી એ બધું. હાલો અઘડી ત્યારે જ કરવું, સીધું મૂકી દે ને તો પાછું થોડે સીધું માથામાં નખાઈ જાય. તો તમને દેખાડી દા, તો તમે કિનાય જાતા નહીં, વિડીયોમાં બન્યા રહીજો. ને આખું ખુલતી ને તડકે અહીં બેઠીને સાંભળી હતી.
તો હાલો, મા દીકરી નાસ્તો કરી લીધો ને હવે હે ને થોડું ઘરનું કામ હે ને એ ઝટઝટ ઘરનું કામ કરી લઈએ ને આણી તો જો હવે રાંધવા લેવરાવી ની ઝૂલીએ તા.
મારું નામ આવે છે વચમાં.
આપણે જ્યાં જઈને વાહે ને વાહે તોડે ને હવે એલું કરે લખણ ખોટીની. અને નાસ્તો કરી લીધો ને કામ કરવું, પણ કામ કરવા મોયરું કાલો તમને રેસીપી બતાડે દા અને પછી કામ કરીએ તો જે જે કામ કરી લઈએ ને તો રેસીપી તૈયાર થઈ જાય, તો પછી માથામાં નાખેલા ને તડકો હે ને તો ધોવાઈ જાય તો હુકાઈ જાય, ને એક તો મારા મોવાર હે ને પછી ઘડીકમાં હુકાતા ને, એટલે એવા હારું છે ને મેં આજે આકડા કાઢ્યા ને તો તમને એને બતાડા. જો જણી એટલે ઘૂસરા ને મુસરા ને એ તારે આકડા બાય કાઢ્યા ને માથું હરાવ્યું ને ને આણીએથી હે ને રિઝલ્ટ સારું આવે ને મને કોમેન્ટ ઘણી આવી હતી ને હમણાં એક કોમેન્ટ આવી હતી કે બેન એની રેસીપી બતાડજો. એટલે મેં હાલો આજ ફાઇનલી કરી દા. એક દી મારા મોહીનો ફોન આવ્યો હતો કે તું આ કઈ રીતના બનાવો, તો મારે ટ્રાય કરવી. તો મેં હાલો આ બધું હે ને આપણે ઘરમાં જ વસ્તુ હોય જ બધાયની, એટલે તમારે કંઈ બહાર લેવા જવું પડતું અહીં હે નહીં. લગભગ એક વસ્તુ અળસીના બી કદાચ લેવા જવું જોઈએ, બાકી તો ઘરની જ વસ્તુ બધી હોય. તો હું તો વધે હી હારા અને સિલ્કી રીએ, એટલે તમે બધા અહીં પણ ટ્રાય કરજો ને કામ રિઝલ્ટ મળે એ પ્રમાણે કીજો. તો હાલો હું તમને બધાને બતાડા. તમે જો આમાં પાણી રાખી દીધું, હમણાં તમારા પાસે ટાઈમ નથી એટલે હું ઓછું કરા, નકો હું નીતા નીતા ઈતા એવા પરમાનન્ટ કરાવે ને એટલી નથી કરતી, નકર મા દીકરી મહિનામાં 2 થી 3 વખત કરતી હોય, કઈ ત્રણ વખત ચાર વખત જેટલો ટાઈમ મળે ને એટલી વખત અમે મા દીકરી મસાજ કરતી હોય, એક બીજી કરી દેતી હોય ને કરતી. પણ એવા નીતા એ પરમાનન્ટ કરાવ્યા એટલે એ નથી કરતી, હે હું એકલી હતી, મારે પાછું આરામ આવી જાય. તો હાલો હું તમને બતાડા. આમાં એક સીજ મિસ છે, પણ એ તો ઓલરેડી તમારા ઘરમાં હે, મારા ઘરમાં હે, પણ મને અટાણે જડતી નથી. એટલે જો આ હે અળસીના બી, તમને બધાને આ તો ખબર જ હોય ને, ગમે ને કરિયાણાની દુકાન જઈએ ને તો આથી મોટા આવે, એ નો કીજો કે નાના હે તી જ આવા નૂતા ઈ, આથી મોટા આવે. અળસીના બી કયો ને એટલે તમને આપે જ દઈએ. મેં આજ ફેરે નાનું પેકેટ હે, નકર આમાં મોટા અળસીના બી આવે. તો અળસીના બી હે, પછી લવિંગ હે, લવિંગ એ બધાના ઘરમાં જડે જાય. પછી સાની ભૂકી હે, સાની ભૂકીથી વાળ વધે ખરી ને સિલ્કી થાય, એટલે સાની ભૂકી જો એટલી નાખી મી. અને ચોખા હે, ચોખા હે ને કવાર, કવાર ત્યાં અટાણે લગસક લાગત ઠેકાણે હોય, કોઈને ઘેર ન હોય ને તો બીજે ઠેકાણે હોય. મેં કવાર હે ને સાયલું ઉતારે અને એના કટકા કરીને આમાં નાખી દીધી. અમારે કવાર તો તમને બારોબાર દેખાડેલ જ છે કે કવાર હે ઈ. તો જો એટલી વસ્તુ હે ને આમાં હજી મિસ છે ને એ મેથી, તમે ભૂલ્યા વિનાની મેથી જરૂરી છે, પણ મારે અટાણે મેં ઘરમાં ગોતી પણ મને જડી નહીં, કાંઈક મુકાઈ ગયેલ હે ને એટલે તમે ચોક્કસ મેથી ભૂલ્યા વિનાની મેથી નાખજો. આમાં હે ને આ 100 વસ્તુ જો હું વારે ફેરે નાખા, 100 વસ્તુ નાખા ને જરાક ટોપરાનું તેલ નાખી દા.
એ પછી આ બધું જરૂર ઉપરથી.
હા, એટલે આ બધું પેલા ઉકરે જાય, ઠરે જાય ને પછી માથામાં નાખવું હોય ને તાર ટોપરાનું તેલ નાખા. અટાણ ટોપરાનું તેલ આના ભેગું નથી નાખતી હું. પેલા જે પેલું થાય એ હું તમને જે આગળ આગળ દેખાડી, ઠરીએ પછી આને હું કાઢી અને પછી એમાં ટોપરાનું તેલ નાખીને પછી હું માથામાં નાખી. તો તમે ચોક્કસ ટ્રાય કરજો અને કંઈ ન સમજાય તો જરૂર કોમેન્ટ કરજો, હું કોમેન્ટમાં જવાબ દઈ. પણ મેથી ભૂલતા નહીં, તમે મેથી ન ભૂલજો. તો હે ને હું આ બધું આમાં નાખી દા એટલે કમ્પ્લીટ થઈ જાય. અને પછી હે ને આપણે બધું જો અહીં ભેગું મિક્સમાં જવા દઈએ. તો આગળ ઘડીક વાર ને આમાં પાણી જોજો, પાણી નાખ્યું 2 ગ્લાસથી વધારે હે, તો પાણી હે ને આગળ રાતું સોર જેવું થઈ જાય. તો હાલો પાછા તમને આગળ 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 બતાડા હું કે આ કેવું થાય. પણ મેથી મારે કાંઈ હુંકાઈ ગઈ એટલે મેથી એક અટાણ મારી પાસે હે નહીં. જો મેથી ગોતવા રહે ને તો વિડીયો આજ અધૂરો રહે, એટલે હું કહેવાય વિડીયો હું કાં ઉતાર લેવો.
એ
આજ મેથી ન જડે તો કંઈ નહીં, હું કાં એટલે મેથીને પછી ગોતી નહીં જાજી કોશિશ કરી નહીં. હું તો થોડેક દી થોડેક દી નાખા, એટલે મેં તમારે સારું થઈને જ અટાણે વધારે પૂરતું બનાવ્યું, એટલે મેં મેથી સ્કીપ કરી નાખી. તમે બધા મેથી નાખજો, સ્કીપ કરી નાખી. ઓકે, હા, મને એટલું ઇંગ્લિશ બોલતા આવડતું નથી ને અમારા
આ તો આ મમ્મી આ માંદી પાડવાને પાણીમાં જ જઈને રમે, પાણીમાંથી જ.
એ બધી છે ને શીખી.
કઈ રમે એટલી ટાઈટમાં પાણી રમે, પાણી રમે ટાટે પાણીથી.
એટલે તમે બધા હે ને જરૂર ટ્રાય કરજો ને પછી કોમેન્ટ કરજો. તો હાલો આ થઈ જાય તો તમને હું પકડી પાછી બતાડા થોડીક વાર કોમેન્ટ.
મમ્મી કામ સીધા મને મસાજ કરી દે ને તેલ નાખી.
બોલો, પેલા તું ફટાફટ થોડું કામ કર લે.
ના.
હા,
ના, પેલા મસાજ.
પેલા મસાજ નહીં, હું આ થોડુંક સ્ક્રીન હું કરી લે, બધું કામ કરી લે, પછી હું તો માથામાં હું આ નાખે ને થોડું તેલ નાખી દે, મસ્તી તેલ નાખી દે. આ ઘરમાં જ જો પેલા પડી બધું પેલા.
ચાલુ કર્યો, બોલ.
હું કામ બોલા, વિડીયો તી ચાલુ કર્યો, તું બોલ.
તો હે ને આ મમ્મી મસાજ કરી દે મને. કામ અમે પૂરું કરી લીધું. એમ.
કામ બધું થઈ ગયું ને એની તાર માથામાં તેલ નાખે ને જ્યાં કર મસાજ કરવી હતી એની મસાજ કરે તા ને પછી હે ને મારે માથામાં જો આ બધું તૈયાર થઈ ગયું. નીતાને તેલ તો નખાઈ ગયું, મસાજ થઈ ગઈ, ઠેક વાર થયા કરા એની આગળ વિડીયો ચાલુ કર્યો. તો એ હે ને જો મારે એની નીંદર આવે ને મેં આમાં જો આ કમ્પ્લીટ કરી લીધું.
નીંદર આવે હે, સુઈ જાઉં.
આમાં એ તમને બતાડી દઈએ, પછી બતાડી શીખ્યું. જો આમાં હે ને બધું કમ્પ્લીટ કરી લીધું ને તૈયાર થઈ ગયું. એમાં નાખ્યું તેલ, જ્યાં ઉપર તરસકા તરસકા દેખાતા છે ને એ તેલ ના છે ને જો જ્યાં આવું શીકણું થઈ જાય.
જો આમ બધી વસ્તુ ભરીને આવું બધું શીકણું થઈ જાય ને ઠરે કોના એટલે આ ધગ.
પછી ગારે ને પછી આગળ તેલ નાખ્યું એમાં.
મેં હે ને ગયણીથી ગાર નાખ્યું, ગારે ને જામ એક કઈ કા ગારે તેલ નાખે ને એ હે ને આણી જો બસ આ કરે ને એ વખતે આખા માથામાં માલિશ અહીં કરી નાખીને આખા માથામાં વધારે પૂરતું આ પીસડામાંય નખાય એવું કંઈ નહીં રે, પણ આમાં વધારે ભૂહીએ ને તો વધારે સારું. માથાની ટાટું ખરી. હું તમારું માથું દુખે એ સારું જ ભૂ. હા, તો નીતા વાર ફેરે તો ભૂહા દે, પાછ ફેરે હે ને નીતા નખ મોટા મોટા હે ને તેને ભૂહવાનું મેળ નહીં આવે. એ તો કે કે હું ભૂહે દા, પણ હું કે ના ના હું ભૂહેલા. બીજા અહીંયા આગળ કરે ને આગળ આખાઈમાં ભૂહે લઈને
પછી હુઈ જાઉં.
પછી હું તને 2-3 કલાક આણી રાખી, થોડું કામ હે એ પતાવી ને પછી નાઈને પછી હુઈ, પછી હાંજી ગમી જાઉં એટલે પછી હુઈ તા ખરી પણ.
અમારી જુલીબાઈ જો હુએ ગઈને બાંધી દીધી.
હા, જુલી જ્યાં ખુએ ગઈ ને મારે હે ને મોટા મોવા રહીએ ને તે હું તો આખાઈમાં પીસડામાં ને બધાય નાખા, એટલે જોઈએ મારે તો આ ડોરણ હામટું ને મા દીકરી બે ઉતી તે તો ટોપડું ભરીને કરતી કઈ. જો નીતાની નીંદર આવે. ઉઠી કેટલે વાગે?
9 વાગે.
હા, તો એ જો 9 વાગે તો ઉઠી. મારે લેપકોસા જાઉં તો લેપકોસા નારો કર્યું, એ લેપકોસા કાલે જાય, એનો વીડિયો કાલું ને આવીએ. આ વીડિયો આજનો હે. હમણાં તો વીડિયો કે આગો ને અહીં કે અહીં નથી કે એકાદો દીનો હોય કે કાંઈ ઉતારે ને કાંઈ મૂકવાનો રહીએ, નકર તો એક એક્સ્ટ્રા રાખતી કે ક્યારેય ઉતરે ન ઉતરે તોય પણ આપણી હોય તો મૂકવા થાય. પણ હમણાં તો એ કંઈ હે નહીં. બસ જો આગળ તારા કરે ને બાંધે, કલાક દોઢ કલાક હજી લુગડા ઉપાડવા કે.
કામ બાકી છે જે જાડું મોટું.
હા, જાડું મોટું હે ને, જાડું મોટું થઈ ગયું એટલે. તો જો ટાણે વ્યારાનું તૈયાર થઈ ગયું. આમાં રોટલી કમ્પ્લીટ છે અને આમાં નીતા એણા હારું હિયાક ને ઓરો બે નાખ્યા. આજ કર્યું ઓરો કે રીંગણા લેવા હતા ને તે. તો જો આમાં લીલી ડુંગળી ને રીંગણો ને હવે મારે આગળ વ્યારો કરવો ને વ્યારો કરીને મા દીકરીને બેયની કમી જવાનું છે. નીતાની આવવાનું છે ને મારે જવાનું હે. નીતાની રજા પૂરી થઈ ગઈ, તો એ વખતે વ્યારો કરી લઈએ ને પછી જઈએ કાંઈ. સિટીમાં લેજો આવો ક્યાંક નજારો હે.
જુલી જોવી, મમ્મી જોવે.
ઝૂલીને હક નથી થતું. ઝૂલીને ટાણે અકડી બાંધીને જરાક વાર ધોડ ધોડ કરતી હતી, તેણે ઘડીક વાર બાંધી તે જોવે ટાપરી. છૂટવું તારે હે? તો હાલો, એવા વિડીયાને એન્ડ કરી દઈએ. પાછો અરે કાલે એક નવા વિડીયામાં નવા ટોપિક સાથે મળીએ. બાય બાય, જય માતાજી.